ખેડા જિલ્લાના કપડવંજમાંથી એક ગોજારો અકસ્માતની ઘટના બનવા પામી હોવાની સામે આવી છે, જેમાં બેફામ આવતા એક આઈસર ચાલકે અંબાજી જતા ચારથી વધુ પદયાત્રીઓ સહિત એક બાઇક ચાલકને અડફેટે લીધો હતો અને ફરાર થઈ જવા પામ્યો હતો. ત્યારે આઈસર ચાલકે ફિલ્મી ઢબે રેલિયા ચેકપોસ્ટ પરના પોલીસ આણબંધ પણ ઉડાવ્યા હતા અને સો કિલોમીટર સુધી પદયાત્રી માર્ગ પર કલાકો સુધી આતંક મચાવ્યો હતો. ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં લોકોએ આ આઈસર ચાલકને પકડી પોલીસ હવાલે કર્યો હતો, જે બાદ બાયડ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.